હું અસવાર જગદીશસિંહ ગંભીરસિંહ, ગામ બલદાણા, એક ખેડૂત પુત્ર અને વઢવાણ એપીએમસીના વાઇસ ચેરમેન તરીકે ગુજરાત સરકારે કરેલ નિર્ણયને આવકારું છું. ગુજરાતની અંદર કમોસમી વરસાદના કારણે આવેલા નુકસાન અને માવઠાના હિસાબે ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થયેલ છે અને ગુજરાતમાં ઘણી તારાજી પણ સર્જેલ છે. આ માટે ગુજરાત સરકારે પેકેજ જાહેર કરેલ છે, જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે તે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત આવડું મોટું પેકેજ ખેડૂતો માટે જાહેર કરેલ છે. આવા સરકારના સારા નિર્ણયને આવકારું છું અને ગુજરાત સરકાર હંમેશા ખેડૂતોની સાથે ઊભી રહી છે, ખેડૂતોને હર વખત મદદ કરી છે. કોઈ પણ આપતકાલીન પરિસ્થિતિ હોય તો ખેડૂતોની પડખે ઊભી રહેલ છે. ગુજરાત સરકારે આ સિવાય ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવાનું નક્કી કરેલ છે, જેમાં જે પહેલાં મર્યાદા હતી એમાં વધારો કરી અને પ્રતિ ખેડૂત દીઠ પચીસો કિલો મગફળીની ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે. આ પણ આવકાર્ય છે અને ખેડૂતો માટે સારી એવી બાબત છે. ગુજરાતની સરકાર હંમેશા ખેડૂતલક્ષી વિચારોને વરેલી છે અને ખેડૂતોને હંમેશા માન સન્માન આપેલ છે, ખેડૂતોને પ્રોત્સાહન આપેલ છે. આ સિવાય ઘણી બધી સબસિડી યોજનાઓ અને કંઈક ને કંઈક લાભો ખેડૂતો માટે લાવતી રહેલ છે. આ અત્યારે માવઠાની અસરના કારણે જે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કરેલ છે તે બદલ હું ગુજરાત સરકારનો આભાર માનું છું.